નમસ્કાર મિત્રો, કચ્છ જિલ્લો અને કચ્છ જિલ્લાનું આ માંડવી તાલુકો, માંડવી તાલુકાનું મોટા લાયજા ગામ, મોટા લાયજા ગામ હરિયાળું બને એના માટે અમારા ખેતસીભાઈ ગઢવી હોય, સાથે કઈ કેટલા એવા પ્રકૃતિ પ્રેમી લોકો હોય, કચ્છ પ્રેમી લોકો હોય, વતન પ્રેમી લોકો હોય, પ્રકૃતિ પ્રેમી લોકો હોય, એવા લોકોના માધ્યમથી સદભાવના વૃદ્ધાશ્રમ સમગ્ર ભારતભરમાં એકસો ને પચાસ કરોડ વૃક્ષો વાવવાના સંકલ્પ સાથે કામગીરી કરતી હોય, સો ટકા વૃક્ષ ઉછેરની જવાબદારી સાથેની કામ કરતી હોય, એક એક વૃક્ષને ગાંડો બાવળ કાઢવાથી લઈ અને મોટું કરવાની જવાબદારી જ્યારે સદભાવના વૃદ્ધાશ્રમ ગાંડો બાવળ જે તે વિસ્તારમાંથી કાઢી અને જગ્યા સદભાવના વૃદ્ધાશ્રમને સોંપે ત્યાંથી લઈ અને સો ટકા જવાબદારી સાથે વૃક્ષ ઉછેર થાય, ત્રણ વર્ષ સુધીની સંપૂર્ણ જવાબદારી હોય. આ રીતે દરેક વૃક્ષને ખાડા કરી અને ખાડા કર્યા પછી એ દરેક વૃક્ષની માવજત સાથે એક એક વૃક્ષ મોટું થાય એના માટે વાવેતર કરવામાં આવે. ખૂબ ઊંચી હાઈટનું પિંજરું અને પિંજરા સાથે વૃક્ષનું રોપણ થાય, લીલી જાળીવાળું પિંજરું હોય, ત્રણ વર્ષ સુધી એને ખામણા કરીએ, એને પાણી આપીએ, સો ટકા જવાબદારી સાથે વાવેતર કરતો હોય. અહીં ખાડો તમે જોઈ શકો છો, જેસીબીની મદદથી ખાડો તૈયાર થઈ ગયો છે. આ ખાડાની અંદર આ નાખવામાં આવે છે દેશી છાણિયું ખાતર. આ આ આ છાણિયું ખાતર છે ને ભાઈ?
હા, દેશી છાણિયું ખાતર છે.
એ બધા ખાડામાં નાખો?
બધા ખાડામાં નાખીએ.
એટલે આનાથી શું થાય?
આનાથી વૃક્ષને ગ્રોથ મળે અને કેમિકલ વાળા ખાતર કરતા છાણિયું ખાતર.
દેશી છાણિયું ખાતર એ વૃક્ષના વિકાસ માટે ખૂબ જરૂરી હોય છે. એટલે આપણે બધા ખાડામાં વાવેતરથી જ માંડીને જવાબદારી, એટલે કે સો ટકા જવાબદારી ક્યારે થાય કે એક એક વૃક્ષની બારીકાઈથી એની માવજત કરવામાં આવે, એની ચીવટપૂર્વક કાળજી રાખવામાં આવે, એના પાયાથી જ એને દેશી છાણિયું ખાતર આપે એટલે વૃદ્ધિ વિકાસમાં સારો એવો ફરક પડતો હોય છે. એટલે એક એક ખાડાની અંદર એક એક તગારું દેશી છાણિયું ખાતર નાખી અમારા વૃક્ષ સારથી મિત્રોની ટીમ, અમારે કરણભાઈ હોય, લકીભાઈ હોય, નવીનભાઈ હોય, અમારે કિશોરસિંહજી હોય, આ કચ્છ જિલ્લાના અમારા વૃક્ષ સારથી મિત્રો ખૂબ ચીવટ કરે, ખૂબ મહેનત કરે, ટાઢ તડકો વરસાદ જોયા વગર એની માવજત કરે, વૃક્ષની વાવેતરથી માંડી મોટા કરવાની સંપૂર્ણ જવાબદારી સાથે કામગીરી કરે. આ કચ્છ હરિયાળું બને, આ મોટા લાયજા ગામ હરિયાળું બને, સમગ્ર ભારત દેશ હરિયાળો બને, એ પ્રકૃતિના મહાઅભિયાનમાં સદભાવના વૃદ્ધાશ્રમના આ પ્રકૃતિ મહાઅભિયાનમાં આપ સૌ પણ જોડાશો. તમારું ગામ પણ હરિયાળું બને, આપણું વતન વૃંદાવન બને એ ભાવ સાથે જય વૃક્ષ દેવતા, જય ધરતી માતા, વંદે માતરમ, વંદે ગૌ માતરમ. આને આ રીતે દોઢસો કરોડ વૃક્ષો વવાય અને સમગ્ર દેશ હરિયાળો બને. સદભાવના વૃદ્ધાશ્રમ રાજકોટ.